કેમ છો મિત્રો? મજામાં મજામાં છો ને? તો બીજું કંઈક લઈને નવા આવ્યા છીએ આપણે. પિન્ટુ કોળીનું શું થયું એ બરાબર છે. પિન્ટુ કોળીને કેવી મેન્ટલ અત્યારે બની છે, બધા ફોન કરી કરીને પૂછે છે કે તમારી ચેનલ ઉડી ગઈ, ઉડી ગઈ. એમને ખબર નહીં પડે, બરાબર ને? એમને ખબર નહીં કે પિન્ટુ કોળીની ચેનલ બાવીસ કલાક માટે જ ઉડાડવામાં આવી છે. બધા રિપોર્ટો એક ધારા ધારા આયા કર્યા, ચોવીસ કલાકની અંદર કંઈક બાવીસ તેવી રિપોર્ટ આવી ગયા છે ચેનલને. અને પછી ચેનલ સુધાર હોય પણ દીધી, બાવીસ કલાક પછી ચાલુ થઈ જશે. અને હમીર બારાડી શું કે અક્કલ મઠ્ઠા જેવો, પહેલાં આપણા વખાણ કરી ગયા, પહેલાં આપણો વખાણ કર્યા અને પછી એણે ગાડું ફરી નાખ્યું. દડા જેવા હોય, એકદમ દડો, નાનો દડો નહીં, પેલો આમ બાકડ બાકડ બોલો, આમ આપણે આમ લાતો મારી એવો દડો ગોળ ગોળ ફરે, આમ ટપ્પા પડે, આમ હવા ભરેલો દડો હોય ને એવો. પેલપાય બોલશે અને અહીં પાય બોલશે. અક્કલ મઠા નથી ચેનલ ઉડી પિન્ટુ કોરીની ઉડતી હશે. એ ભગવાન જેવો માણસ છે બુડા, ક્યારેય નહીં ઉડવાની. અને પણ ઉડવાય ના દઈએ. અમારે જેવા અમારી ચેનલ હાલ દેવી, મારી ચેનલમાં હાલ દે એવો છું માણસ, પણ બાકી ચેનલને તો કંઈ નહીં થાય. એમ જાણો કે પિન્ટુ કોળીની ચેનલ મેં ઉડાડી એવું તે તને કંઈ આવડે છે? કશું નહીં આવડતું, ખાલી ફેંકો ના મારીશ. અમને પણ વિડીયો બનાવી દઈશું, એવા નહીં કે તારા વિડીયોની અંદર તે વ્યૂ લેવા માટે એવું કહ્યું કે મેં ઉડાડી ચેનલ એવું એમ. એટલે આ અક્કલમઠ્ઠા આજે ના તારથી ઉડે ને કાલે ના ઉડે, એટલું યાદ રાખજે. ક્યારેય તારે હમીર બરાડી તારથી કોઈની ચેનલ નહીં ઉડાડે. કેમ કે તારી ચેનલ જ નવી અત્યારે તે બનાવી છે. તારી ચેનલો પોલીસવાળા બધે ઉડાડી દીધી ને, અને પાછો કે અમારા ધારાસભ્ય ઉડાવડાવી. એ ત્યાં તારા ધારાસભ્ય તારી બાજુ હોત તો તારી ચેનલની અંદર આવું કરત કંઈ આડાવરી કામ? પણ તમે પણ વિરોધ વિશે વિડીયો બનાવતા છે, આમ કરતા છે, બરાબર? તો ઉડાડી મેલે ખર કોઈ, બરાબર? મારી હોય ઉડી જાય, એમાં થોડી છે નક્કી કહેવાય. ચેનલનું કામ છે, કોઈ બી ટાઈમે ઉડે ખરી, પણ અમારા પિન્ટુભાઈની ચેનલ ક્યારેય ઉડે નહીં.